મિત્રો, જ્યારે મહિલાની આપણે વાત કરીએ અને સ્ત્રી સશક્તિકરણની વાત કરીએ તો હાલમાં મહિલા તમામ ક્ષેત્રની અંદર આગળ છે. અને તાજેતરમાં જ આપણે વાત કરીએ કે સોફિયા કુરેશી જે ઓપરેશન સિંદૂરને પણ એમાં જે સામેલ હતા અને ભારત સરકાર દ્વારા જે યુદ્ધમાં જોડાણ હતા. આજે ખાસ કરીને જે છે એ એક મહિલાની હારે આપની મુલાકાત કરાવવાના છીએ કે જેણે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે આજે ભાવનગરની અંદર. આ વાત છે ભાવનગરની અને આપણી સાથે છે રૂક્ષાના બેન કરીને. અને ખાસ કરીને આપણે જ્યારે વાત કરીએ તો મહિલા હરેક ક્ષેત્રની અંદર કોચવાતી હોય છે કે આ કામ હું કઈ રીતે કરીશ, પેલું કામ હું કઈ રીતે કરીશ. તે રૂક્ષાના બેને આજે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તે છે એ રિક્ષાના વ્યવસાય સાથે જોડાયેલા છે. તો તેની સાથે આપણે વાત કરીશું કે રૂક્ષાના બેન છે એ કઈ રીતે રિક્ષાનો વ્યવસાય કરે છે, રિક્ષા ચલાવે છે, એને ફિલ્ડમાં કેવું કેવું થાય છે, તેના ઘરના તરફથી તેમને કેવું કેવું પ્રોત્સાહન મળ્યું હતું. તો એ રૂક્ષાના બેન જે ભાવનગરની અંદર રહે છે અને રિક્ષા ચલાવે છે, તો તેની સાથે આપણે વાત કરીશું. રૂક્ષાના બેન, કેમ છો? મજામાં?
બસ જાવા.
હવે સૌપ્રથમ વાત આપણે કરીએ રિક્ષા ચલાવવાની.
હમ.
આજે જેન્ટ્સ લોકો વધારે રિક્ષા ચલાવતા હોય છે, તો તમે કઈ રીતે વિચાર કર્યો કે હું આ ફિલ્ડમાં આવીશ ને રિક્ષા ચલાવી છે?
હા, એમાં એવું હતું કે હું તો પેલા આંગણવાડીમાં હતી, એટલે મને એમ થયું કે મારે કાંઈ રિક્ષા ચલાવવી નથી, કેમ કે ભાઈઓ બધા આપણને કાંઈ રિક્ષા ચલાવવા દે નહીં, કેમ કે એ લોકોનો વધારે ધંધો થતો હોય.
હા હા હા
ને અમે બે બહેનો ચલાવતા હતા, એટલે એ બેને તો જોકે તબિયત નહોતી સારી એટલે એને મૂકી દીધું ને મેં ચાલવી રાખ્યું. એટલે મને પછી સ્કૂલની વર્દી છે, એટલે મને જોકે શીખ બધાય વાહન શીખવાનો બહુ શોખ હતો. એટલે મારે પછી અમારે એક ભાવનાબેન યાદવ કરીને હતા, એટલે ઈ અમને, હું આંગણવાડીમાં હતી ને ત્યારે અમારે સંમેલન હતું, તો ત્યાં ઈ કે આવ્યા હતા ને તો અહીંયા બધાને પૂછતા હતા કે તમારા લોકોને લેડીઝને રિક્ષા શીખવી છે.
હમ હમ
એટલે અમે એમ કીધું કે મારું પેલું નામ લખજો, કેમ કે મેં કીધું મારે રિક્ષા શીખવી છે.
હા
તો મને કે કે હા. ને ઈ બેન રેલવેમાં હતા ને મારા પપ્પા રેલવેમાં હતા ને એટલે હું એને ફઈ કહેતી, બધાને માસી કહેતા.
બરાબર.
તો મને કે મેં કીધું ફઈ તમે મારું પેલા નામ લખજો. પછી એમ કરતા કરતા ઘણા બધા દિવસો વયા ગયા કે એના કાંઈ ફોન કે કાંઈ આવ્યું નહીં. પછી ઓચિંતાનું આવ્યું ને એટલે એણે મને ફોન કર્યો કે આપણે આ તારીખે આપણે એને રિક્ષા શીખવાડવાની છે લેડીઝને, ગધેડિયા ખેતરમાં તમે બે વાગે પહોંચી જજો. બે થી ચારમાં શીખવાડતા હતા.
તો આમ કેટલા ટાઈમમાં તમે રિક્ષા શીખી ગયા?
હું મહિના દિવસમાં મહિના દિવસમાં શીખી ગઈ.
એક મહિનામાં શીખી ગયા? હવે આપણે વાત કરીએ તો કેટલા વર્ષોથી તમે રિક્ષા ચલાવો છો?
હું સાત આઠ વર્ષ થયા.
સાત આઠ. હવે તમે જયારે રિક્ષા લઈને નીકળતા હોય, જાણે કે અત્યારે તો વધારે તો જેન્ટ્સ હોય એ રિક્ષા ચલાવતા હોય છે, ભાઈઓ રિક્ષા, પણ ખાસ કરીને બહેન બહેન જયારે રિક્ષા ચલાવતા હોય, કોઈ મહિલા રિક્ષા ચલાવતી હોય, તો એવા કોઈ અનુભવ થયેલા છે ખરા કે કોઈ એમ કહેતું હોય કે તમે, કોઈ મહિલાએ તમારે કીધું હોય કે તમે બહુ સારું કહેવાય કે મહિલા થઈને રિક્ષા ચલાવો છો?
હા હા, જેન્ટ્સ. હા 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 હા, ઘણા બધા કે છે. હજી આજની તારીખમાં ગમે ત્યારે રિક્ષા લઈને નીકળે એટલે કોઈ કામ આમ કરે.
હા
અને ઓચિંતાના પોલીસની ગાડી નીકળી હોય તો મારે આમ રસ્તો ક્રોસ કરવા માટે હું આમ જતી હોય ને એની આમ નીકળતી હોય ને તો હું ઊભી રહી ગયો ને તો મને એ લોકો સામેથી સેલ્યુટ મારે, મને એમ કે મેડમ તમે વ્યા જાઓ, તો હું એમ કહું ના ના તમે જાઓ, તો મને એમ કે ના ના તમે વ્યા જાઓ, પછી હું નીકળી જાઉં. મારે આમે હસે, બધાને બહુ જ ગમે છે. હું રિક્ષા ચલાવું ને એટલે બધી લેડીઝ ને એમ ગર્વ થાય છે કે બેન તમે રિક્ષા ચલાવો છો, અમને શીખવાડો ને. મેં કીધું તમને શીખવાડો, હું એક શું કામ, તમે બધા શીખો શીખવાડી દઉં તમને એમ.
શીખો. અત્યારે હવે વાત કરીએ તો રિક્ષામાં કઈ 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 રીતનો તમે વ્યવસાય કરો? ભાડામાં ચલાવો છો કે સ્કૂલની વર્ધી ભરો છો, શટલમાં ચલાવો છો, કઈ રીતે?
એટલે હું ભાડાઈ કરું છું ને સ્કૂલમાં વર્દી કરું છું. ગમે ત્યાં કોઈને એમાં શનિ રવિની રજા હોય કે ભાઈ એમ કે કે કુડા જવું છે કે ઘોઘા જવું છે કે પાલીતાણા, સિહોર, તળાજા, બધી જગ્યાએ જાઉં છું રિક્ષા લઈને. બાકીની સ્કૂલની વર્દી કરું છું.
રૂક્ષાનાબેન, વાત કરીએ તો કેટલું ભણેલા છો તમે?
હું દસ એટલે નોન મેટ્રિક.
નોન મેટ્રિક છો.
હા,
અને હવે ખાસ કરીને વાત કરીએ તો આજની મહિલાઓને તમે શું કહેવા માંગશો?
હું આજની લેડીઝ એટલે મહિલાને એમ કહેવા માંગુ છું કે જેમ હું આગળ વધી છું ને તમે આગળ વધો. જો કે ઘણા પુરુષોને ન ગમતું હોય હું રિક્ષા ચલાવતી હોય, રિક્ષાવાળા ભાઈઓને તે કે ભાઈ અમે આ લોકો લેડીઝ રિક્ષા ચલાવે છે તો એ લોકોને ગમતું ન હોય. ઘણાને તો મારે એક વખત એવો અનુભવ થયો હતો કે જે મને નવી નવી રિક્ષા મળી હતી ને હું સાંઢિયાવાડમાં ગઈ, સાંઢિયાવાડમાં ગઈ ને તો એટલે ત્યાં એક મંદિર છે, ત્યાં હું ત્યાં રોડ ઉપર ઊભી રહી, એ દર્શન કરીને આવે એટલી વાર લાગે ને તો એક ભાઈ ત્યાંથી રિક્ષાવાળા નીકળ્યા.
હમ હમ
મને કહે છે કે ઘરે રોટલા ઘડો નહીં કે તમારું હું કે રિક્ષા ચલાવવાની કામ છે, મને કહે છે.
હમ
મેં કીધું તમને હું કઈ નડી, ઘરના નહીં હું નથી નડતી, તમને હું તમને હું નડીશું તો તમે મને એમ કહો છો તમારે એવું બોલાતું જ નથી, રિક્ષા મારે ચલાવી એમાં તમારે એવું કઈ બોલાતું જ નથી.
હા.
એટલે એવા અનુભવ થયા છે ને આપણે કોઈ દિવસ હું રિક્ષા લઈને ગઈ ને એટલે આપણે કોઈ દિવસ કઈ ખરાબ અનુભવ થયા નથી.
અને
એક એવા ભાઈ બોલ્યા હતા કે ઘરે રોટલા ઘડો.
અને રૂક્ષાનાબેન, વાત કરીએ તો આમદનીની, મહિને રિક્ષામાં કેટલું કમાઈ લેતા હશો અંદાજે?
હા હા, હું બારક હજાર જેટલું કમાઉં છું, બાર તેર હજાર જેટલું.
બારક હજાર રિક્ષા ચલાવીને કમાઈ લ્યો છો.
હા હા,
તો બીજા ફિલ્ડની અંદર કરતા આ ફિલ્ડમાં તમને કેવું લાગે છે? આમ અઘરું પડે છે કે હેલું લાગે?
મને તો સારું લાગે છે. ના ના, મને અઘરું જરાય નથી પડતું, મને તો બહુ જ મજા આવે છે રિક્ષા ચલાવવાની. એટલે આપણે કઈ કડવો અનુભવ એવું છે ને મને બધી લેડીઝ એવું પૂછે છે રિક્ષામાં બેઠી હોય ને કે હે મેડમ તમે રિક્ષા ચલાવો તો તમને કઈ કડવો અનુભવ તમારે કઈ થયું છે કે કઈ કોઈ પુરુષે હેરાન?
અને હવે હમ
મેં કીધું ના ના, ભગવાનના દુઆથી આપણને કઈ એવું કઈ થયું નથી. પછી મેં એને એમ કહું કે આપણે સારા એટલે જગ સારું. ને કે તમને સારી કે હિંમત છે. મેં તો હું સ્પોર્ટ્સમાં પાછી હતી ને એટલે હાલ તો મેં તો માર પાડશું.
પણ એટલે મેં કીધું મને કઈ અનુભવ એવો થયો નથી એમ.
હવે ખાસ કરીને તમે જ્યારે રિક્ષામાં રિક્ષા ચલાવો છો તો શું દરેક ફિલ્ડની અંદર મહિલા હોવી જોઈએ?
હા,
તો કામ તો એ મહિલાને શું કહેવા માંગશો?
હોવી જોઈએ. હું તો એમ કહું છું કે મહિલા જો આવી રીતના આગળ વધતી હોય ને શીખતી હોય તો હું તો એમ કહું છું કે બધાય વાહન શીખવા જરૂરી છે. આપણે ગમે ત્યારે કાંઈ જરૂર પડી હોય ને એટલે આપણે રિક્ષા લઈને તરત આપણે પેલા આપણે તો આપણા ફેમિલી ફેમિલી છે, પછી આપણે વિસ્તારમાં છે કે ભાઈ આ કાંક ઓચિંતાનું કાંઈક થયું હોય, અમારે અમુક એવા અહીંયા એવા છે ને તો ન જાય દવાખાનાનું અડધી રાતના.
ફેમિલી.
હું એમ કહું તમ તાર મને જગાડજો, હું આવીશ.
વાહ.
રેલવે સ્ટેશન એમ કે ચાર વાગે જવાનું હોય કે બસમાં જવાનું હોય એ લોકોને ત્રણ વાગે ચાર વાગે, તો ઘણા એમ કે કે બધા અમારા રિક્ષાવાળા અહીંયા અમારે હોતા જ નથી વડવા નેરામાં કે અમારે અહીંયા, તો હું એમ કહું કે તમ તાર મને માટે.
તો મિત્રો, આ હતા રૂક્ષાના બેન અને તમે જે એની સ્ટોરી સાંભળી કે મહિલા થઈને તે રિક્ષા ચલાવે છે અને પુરુષોની સામે પડકારરૂપ, જેને કહેવાય કે રિક્ષા ચલાવીને સારી આમદની પણ કરે છે. એટલે ઘણા લોકો એવું કહેતા હોય છે કે મહિલા આ ન કરી શકે, તે ન કરી શકે, પણ રૂક્ષાના બેને જે ભાવનગરની અંદર મહિલા થઈને રિક્ષા ચલાવીને બધાની વચમાં રહીને જે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે એ ખાસ કરીને સરાહનીય છે. એટલે જો તમને આ સ્ટોરીમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ખાસ કરીને મહિલાઓ જો આ વિડીયો જોતા હોય તો રૂક્ષાના બેનનું કામ કેવું તમને લાગ્યું એ ખાસ કરીને તમે કોમેન્ટ કરવાનું ન ભૂલતા.